ચૉકલેટ મિલ્ક શેક છે ને એ મોટાને તો ભાવે જ, એની સાથે સાથે બાળકોને તો એટલો ભાવે ને કે એ જોઈને જ ગાંડા ગાંડા થઈ જાય. તો ચાલો આજે બનાવીએ આપણે ચૉકલેટ મિલ્ક શેક. સૌથી પહેલાં આપણે લેશું મિક્સરનું જાર. તો મેં અહીંયા એક લીટર જેટલું દૂધ લીધું છે. આપણે સો ગ્રામ જેટલી ચોપ કરેલી ડાર્ક ચોકલેટ એડ કરી દઈશું. એની સાથે ત્રણ નંગ ખજૂર લીધા છે મેં. તો ચારથી પાંચ ચમચી આપણે શેકેલા ઓટ્સ એની અંદર એડ કરી દેવાના. હવે પાંચથી છ એની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું. હવે ત્રણ ચમચી હું અહીંયા ગોળનો પાવડર એડ કરું છું, તમે ખાંડ પણ લઈ શકો. હવે બે ચમચી આપણે દૂધની મલાઈ એડ કરીશું. હવે બેથી ત્રણ કાજુ, બેથી ત્રણ બદામ, બેથી ત્રણ અખરોટ અને બેથી ત્રણ પિસ્તા મેં આ રીતે ઝીણા સમારીને લીધા છે. તો આપણે આની અંદર ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરીશું. હવે મિક્સરનું ઢાંકણ બંધ કરી અને પાંચ મિનિટ માટે આને સરસ એવું આપણે પીસી લઈએ. થોડા આપણે આ રીતે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના. થોડી ક્રશ કરેલી ચોકલેટ પણ રાખી દઈએ. તો એકદમ ગાઢો અને ક્રીમી આપણો મિલ્કશેક તૈયાર છે.